હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન દ્વારા આગામી તારીખ 9 અને 10 માર્ચના રોજ મિસ્ટર SURAT અને મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે.
સુરત શહેરની હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન દ્વારા તારીખ 9 અને 10મી માર્ચના રોજ મિસ્ટર SURAT અને મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ કોમ્પિટિશનનું આયોજન હાથ ધરાયું છે, જેની અંદર 9 માર્ચ 2024ના રોજ સવારે 10થી લઈ સાંજે 5 વાગ્યા સુધી મિસ્ટર SURAT ડિસ્ટ્રિક્ટ લેવલ ચેમ્પિયનશિપનું આયોજન કરાયું છે. અડાજણ ખાતે આવેલા ગંગેશ્વર મંદિરની સામે એસએમસી કોમ્યુનિટી હોલમાં આ સ્પર્ધા યોજાશે. મિસ્ટર SURAT ચેમ્પિયનશિપમાં 100થી 150 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. તારીખ 10મી માર્ચ 2024ના રોજ સાંજે 7થી 10 વાગ્યા સુધી અડાજણ હની પાર્ક રોડ પાસે આવેલા એસએમસી જોગાણીનગર પાર્ટી પ્લોટમાં મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ ચેમ્પિયનશિપ યોજવામાં આવશે, જેની અંદર રાજ્યના 100થી 200 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. Body building men's physique tournament ચેમ્પિયનશિપમાં કેટેગરીનો પણ સમાવેશ થાય છે, જેની અંદર હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન સંસ્થાપક વિરેન્દ્ર કહારે જણાવ્યું, તેમના સહયોગીઓ મોનેશ બેકરીવાલા, ધનજીત વિરાસનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કોમ્પિટિશન થકી એથ્લેટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવાની સાથે બોડી બિલ્ડિંગ ક્ષેત્રે SURAT અને ગુજરાતનું નામ વિશ્વ ફલક પર ઝળહળે. કોમ્પિટિશનમાં જીત્યા પછી બોડી બિલ્ડિંગ કરતા સ્પર્ધકોમાં આગળ વધતા માટે કોન્ફિડન્ટ આવે.
જી, મારું નામ વિરેન્દ્ર કહાર છે અને હું હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
આજે આયોજન જે પત્રકાર પરિષદનું કરવામાં આવ્યું છે, શેની જાણકારી માટે?
જી, સુરતની અંદર 9 અને 10 માર્ચે મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગ અને મેન ફિઝિકની ટુર્નામેન્ટ જે થવાની છે, એના માટે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે લોકોને જાગૃતિ મળે કે આવું કોઈ ટુર્નામેન્ટ સુરતની અંદર થાય છે.
પ્રથમ આવશે, શું પુરસ્કાર આપવામાં આવશે?
જી, ગ્રુપની અંદર પ્રથમને 10,000 રૂપિયા કેશ આપવામાં આવશે અને જે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બનશે એને 51,000 રૂપીસ અને બીજી કેટેગરીમાં જે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન હશે એને 21,000 રૂપીસ. અને ટોટલ ગ્રુપની અંદર પાંચ પ્રાઇઝ છે, જેમાં પ્રથમને 10,000, 7,000, 5,000, 3,000 અને 2,000 એવા પુરસ્કાર મળશે અને પ્લસ ટ્રોફીઓ.
કેટલા વ્યક્તિઓ ભાગ લેશે આમાં?
જી, અમારી ગણતરી તો એવી છે કે દર વર્ષે જે પ્રમાણે પાર્ટિસિપેટ થાય છે, તો આ વખતે લગભગ 200ની નજીક નજીક પાર્ટિસિપેન્ટ થશે.
ઓલ ગુજરાત?
જી, ઓલ ગુજરાત.
બીજું શું વિશેષમાં કહેવા માંગો છો?
બસ, બીજું વિશેષમાં એવું કહેવું છે કે આજકાલ જે યુથ ડ્રગ્સ તરફ જઈ રહી છે, તો એ માર્ગે ના જાય અને પોતાની હેલ્થને ધ્યાનમાં રાખીને જીમોમાં જાય.
આપણે મિસ્ટર SURAT 9 તારીખે, મિસ્ટર ગુજરાત 10 તારીખે. મિસ્ટર SURAT આપણે ગંગેશ્વરની સામે કોમ્યુનિટી હોલ છે, ત્યાં રાખેલું છે અને મિસ્ટર ગુજરાત ફાઇનલ આપણે એસએમસી હોલ છે, સરિતા ડેરીની સામે. પાવર લિફ્ટિંગ અને બોડી બિલ્ડિંગ આખી ગેમ જ અલગ છે. પાવર લિફ્ટિંગમાં વેઇટ લિફ્ટ કરવાનું હોય છે, હેવી વેઇટ ઉચકવાનું હોય છે અને આ ફિઝિક્સ એટલે આપણે ફિઝિક્સ શો કરાવવાનું હોય છે, આપણા બોડીની મસ્ક્યુલારિટી બતાવવાની હોય છે. આજકાલ આપણા ગુજરાતમાં મહિલાઓ એટલું ફિટનેસમાં ધ્યાન નથી આપતી. તેના પ્રોત્સાહન માટે અમે આ વુમન્સ ફિઝિક રાખ્યું છે કે જેને જોઈને ગુજરાતની મહિલાઓ મોટિવેશન આવે ને જીમ સ્ટાર્ટ કરે. પ્રોટીન પાવડર, આપણે વર્કઆઉટ કરીએ તો પ્રોટીન પાવડર આપણી બોડીને જરૂરી જ છે, કારણ કે મસલ રિકવરી કરે છે. તે જરૂરિયાત પ્રમાણમાં જ લેવું જોઈએ.